Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી કાજુ ગાંઠિયાના શાકની રીત. આ રીતના કાઠિયાવાડી શાક શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જેમ કે રીંગણાનો ઓળો, જેને તમે ભડથું કહો છો એ, કાજુ ગાંઠિયાનું શાક, રોટલા, એ બધી વસ્તુ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજે અમે એ જ રીતનું એકદમ ટેસ્ટી અને સરળ રીતે કાજુ ગાંઠિયાના શાકની રીત તમારા માટે લઈને આવ્યા છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો જોજો. તો તેના માટે અહીંયા અમે અડધો વાટકો ભરી અને કાજુના આ રીતે ફાડિયા કરી લીધેલા છે. તેને એકવાર ધોઈ લેવાના, એટલે એમાંથી જે ગંદુ પાણી હોય એ નીકળી જાય અને તેને 10 મિનિટ માટે પલળવા દઈશું. ઘણા લોકો આની અંદર પલાળ્યા વગર ફ્રાય કરીને પણ કાજુ નાખતા હોય છે. તમારે એ રીતે નાખવા હોય તો એ રીતે પણ તમે નાખી શકો છો. તો પહેલાં કાજુને તેલમાં ફ્રાય કરી લેવાના ફાડિયા કરીને, પણ કાઠિયાવાડી શાકમાં પલાળેલા કાજુ જ નાખવાના હોય છે. ત્યારબાદ 4 ચમચા તેલ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા અમે સિંગ તેલ લીધેલું છે. તેની અંદર જીરું નાખીશું. જીરું તતડે એટલે આખા મરચાં, હિંગ. કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ તમે તમારી પસંદગી પ્રમાણે ઓછું પણ નાખી શકો છો. ત્યારબાદ ઝીણી ઝીણી સમારેલી એક ડુંગળી લેવાની છે, એકદમ ઝીણી કટ કરવાની. અહીંયા તમે ડુંગળીની ગ્રેવી પણ લઈ શકો છો. ડુંગળી થોડી સતળાય એટલે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું 2 ચમચી જેટલી. ગેસ આપણે ધીમો રાખીશું અને ધીમા ગેસે ડુંગળી, આદુ મરચાં લસણને સતળાવા દઈશું, તેની કચાશ દૂર થાય ત્યાં સુધી. આ શાક બનતા બિલકુલ વાર નથી લાગતી અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. ઢાબામાં જો તમે આ રીતનું શાક ખાવા જાઓ તો ઘણું મોંઘું મળતું હોય છે. હવે એક પેસ્ટ આપણે તૈયાર કરવાની છે ડુંગળી અને આદુ મરચાં લસણ સતળાય ત્યાં સુધીમાં. તો અહીંયા અમે 2 ચમચી જેટલું રેગ્યુલર મરચું, 5 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું લઈ અને તેની અંદર પાણી નાખી અને પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતે પેસ્ટ તૈયાર કરવાથી મસાલા બળતા નથી અને એનો કલર એવો ને એવો જળવાઈ રહે છે. થોડું પાણી નાખી અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. બીજી બાજુ આપણા ડુંગળી અને આદુ મરચાં લસણ પણ સરસ સતળાઈ ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર ટામેટાં નાખીશું. અહીંયા અમે 2 નંગ ટામેટાને આ રીતે છીણી લીધા છે. તમે ક્રશ કરીને પણ નાખી શકો છો, અમે છીણીને લીધા છે. હવે ટામેટાં ફટાફટ ચડી જાય એના માટે એની અંદર મીઠું નાખવાનું છે.
અને ટામેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. આ રીતના શાક બનતા વાર પણ નથી લાગતી અને જો ઘરે કોઈ મહેમાન અચાનક આવી જાય તો તમે ફટાફટ આ રીતે શાક બનાવી અને આપી શકો છો અને ટેસ્ટી પણ લાગે છે એકદમ. તેલ છૂટું પડી ગયું છે, તો હવે જે પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી હતી એ પેસ્ટ આની અંદર એડ કરી દઈશું. આના પહેલાં પણ અમે કાઠિયાવાડી ડીશ મૂકેલી છે, ભડથું, રોટલા, મસાલા ખીચડી, એ પણ હું એની લિંક પણ હું આમાં મૂકી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો એ પણ તમે જોઈ શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. મસાલા નાખ્યા પછી ફરીથી ઢાંકી અને ધીમા ગેસે થવા દેવાનું, એટલે તેલ સરસ રીતે છૂટું પડી જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર પાણી ઉમેરીશું. અહીંયા જો તમારે થોડીક વાર રહીને જમવા બેસવાનું હોય તો ગાંઠિયા પહેલેથી નથી નાખવાના. જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ તમારે આ શાકને ફરીથી ઉકાળી અને એમાં ગાંઠિયા ઉમેરવાના, પણ તરત જમવા બેસવાનું હોય તો તમારે ગાંઠિયા એડ કરી દેવાના. અહીંયા અમે 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી સરસ રીતે ઉકળી ગયું પછી આપણે તેની અંદર પલાળેલા કાજુ હતા એમાંથી પાણી કાઢી અને એડ કરી દેવાના અને ફરીથી થોડીક વાર ઉકળવા દઈશું, એટલે કાજુ મસાલા બધું સરસ મિક્સ થઈ જાય. અને ઉકળે પછી આપણે તેની અંદર ગાંઠિયા એડ કરીશું. સરસ શાક ઉકળી ગયું છે આપણું. જેમ ગાંઠિયા તમે એડ કરશો એટલે થોડીક જ વારમાં બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે. અહીંયા અમે ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે જે મરીવાળા ગાંઠિયા આવે છે એ પણ લઈ શકો છો. જેવા ગાંઠિયા તમને પસંદ હોય એવા તમે આમાં એડ કરી શકો છો. ગાંઠિયા નાખ્યા પછી વધારે વાર ગેસ ચાલુ નથી રાખવાનો, ફક્ત 5 જ મિનિટ માટે ગાંઠિયા આની અંદર નાખ્યા પછી ગેસ ચાલુ રાખવાનો છે અને પછી બંધ કરી દેવાનો. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. તમે જોઈ શકો છો આપણો રસો જાડો થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેની ઉપર કોથમીર ભભરાવીશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું કાજુ ગાંઠિયાનું શાક. ફ્રેન્ડ્સ, જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને? તો હવે આપણે તેને સર્વ કરીશું. આ શાક તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા, રોટલા બધાની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો તમને અમારી આ કાજુ ગાંઠિયાના શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.